જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અમૂલ્ય મૂડી સંતોષ. એક ગરીબ ભિખારી હતો. પોતાની ગરીબાઈથી એ ખૂબ કંટાળી ગયો હતો. આથી તેમણે નક્કી કર્યું કે ગમે એમ થાય પણ મારી ગરીબી મારે દૂર કરવી છે. એમ વિચારીને તે લક્ષ્મીજીનું તપ કરવા લાગ્યો અને એટલું ધ્યાનથી અને ભારે તપ કર્યું કે આખરે લક્ષ્મીજી પ્રસન્ન થયા. પ્રગટ થઈને તેમણે કીધું, માગ માગ વત્સ, તારે જે જોઈએ તે હું તને આપીશ. જેને જેટલી ભૂખ હોય એટલું દેવી પાસે માગે. આથી ભિખારીએ કહ્યું કે લક્ષ્મીજી, મને ધન દોલત આપો જેનાથી મારી ગરીબાઈ દૂર થાય. લક્ષ્મીજીએ કહ્યું, તું ધન દોલત આપું છું, પરંતુ તું લઈશ શેમાં? આથી પેલો ભિખારી કે, દેવીજી, આ મારી ઝોળી રહી, એમાં હું એ લઈ લઈશ. લક્ષ્મીજી કહ્યું, સાંભળ, તારે જેટલી જોઈએ ને એટલી ધન દોલત તું માગજે. જો આ ઝોળીમાંથી નીચે પડી જશે તો એ બધું ધૂળ થઈ જશે, એ ધન રહેશે નહીં. આથી લક્ષ્મીજીએ ને કહ્યું, કંઈ વાંધો નહીં. અને પેલો ભિખારી માગવા લાગ્યો અને લક્ષ્મીજી ઝોળીની અંદર ધન દોલત આપવા લાગ્યા. ઝોળી ભરાવા લાગી, પરંતુ લાલચ વધી. હજી આપો, હજી આપો એમ કરીને ઝોળી છલોછલ ભરાઈ ગઈ. છતાં તેમનો સંતોષ થયો નહીં અને વધારે માગવાની લાલચ જાગતી રહી. જેમ જેમ ઝોળી ભરાતી ગઈ એમ ઝોળીની અંદર વજન વધતો ગયો. એક સમયે એટલો વજન વધ્યો કે ઝોળી તૂટી ગઈ, એ કાપડ ફાટી ગયું અને તમામ ધન સંપત્તિ જમીન પર ઢોળાઈ ગઈ. જમીન પર પડતા જ એ બધી ધન સંપત્તિ ધૂળ થઈ ગઈ અને પેલો ભિખારી એ ઝોળીમાં ભરવા લાગ્યો, પરંતુ તેમાં કંઈ વધ્યું ન હતું. તેમાં માત્ર હવે ધૂળ જ હતી અને એ ઝોળીની અંદર માટી ભરતો હતો. જ્યારે એમને ઊંચે જઈને જોયું તો લક્ષ્મીજી પણ અદૃશ્ય થઈ ગયા હતા, કારણ કે તેમના કહેવા પ્રમાણે જો ઝોળીની નીચે પડ્યું તો એ ધૂળ થઈ જશે. પેલો ભિખારી સમજી ગયો કે સંતોષ રાખ્યો હોત તો ખૂબ મોટી વાત હતી.